Gujarat અને રાજસ્થાનની સરહદે આવેલું મા જગતજનની અંબાનું ધામ અંબાજી વિશ્વભરમાં વિખ્યાત છે. ત્યારે મા અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીનો આશીર્વાદ મેળવવા દૂર દૂરથી માઈ ભક્તો મા અંબાને દર્શનાર્થે આવતા હોય છે. કરોડો લોકોની આસ્થાના પ્રતીક તરીકે મા જગતજનની અંબાનું ધામ અંબાજી વિખ્યાત છે. યાત્રાધામ અંબાજી ખાતે અનેક બીજા પણ નાના મોટા મંદિરો આવેલા છે, જેમાં અંબાજીથી 3 કિલોમીટરના અંતરે આવેલું ગબ્બર પર્વત પર માતાજીની અખંડ જ્યોતના દર્શન કરવા મોટી સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે. અંબાજીના 51 શક્તિપીઠ સર્કલ પર ગબ્બર પર્વતની પ્રતિકૃતિ મૂકવામાં આવી છે, જે ખૂબ જ સુંદર અને અદ્ભુત ગબ્બર પર્વતની પ્રતિકૃતિ છે. રાત્રે આ 51 શક્તિપીઠ સર્કલ પર ગબ્બરની પ્રતિકૃતિમાં લાઇટિંગ પણ કરવામાં આવે છે, જે ખૂબ જ અલૌકિક અને સુંદર લાગતી હોય છે. અંબાજી આવતા તમામ ભક્તો ગબ્બરની આ પ્રતિકૃતિ જોઈને આનંદની અનુભૂતિ કરતા હોય છે. આ પ્રતિકૃતિ જોઈને ગબ્બર પર્વતમાં માતાજીના દર્શન પણ પ્રતિકૃતિમાં કરી લેતા હોય છે. ત્યારે આજે શ્રી 51 શક્તિપીઠ સર્કલ પર એક વ્યક્તિ જે નશાની હાલતમાં જાણવા મળ્યો હતો, તે ગબ્બરની આ પ્રતિકૃતિ પર ચડ્યો હતો અને 51 શક્તિપીઠ સર્કલ પર ગબ્બરની આ પ્રતિકૃતિ પર ચડતા નશો કરેલા વ્યક્તિને સમજાવવા માટે અનેક લોકો ભેગા થયા હતા. પણ આ વ્યક્તિએ નશાની હાલતમાં પ્રતિકૃતિ પર ચડીને લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું હતું. તો સાથે સાથે અંબાજીના સ્થાનિક લોકો અને ભક્તોએ એવું કૃત્ય કરનાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. Reena Parmar, todaynews Gujarati.